પોરબંદરની રઘુવંશી સોસાયટી નજીક આવેલ વિસ્તારમાં ભૂગર્ભ ગટર અને સિમેન્ટ રોડની સુવિધા પૂરી પાડવા કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ છે. પોરબંદર કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને કરાયેલી રજૂઆતમાં જણાવ્યું છે કે વોર્ડ નંબર તેરમાં રઘુવંશી આવાસની બાજુમાં જલારામધામ અને આકાશદીપ નામથી રહેણાંક વિસ્તાર ઓળખાય છે. શહેરના દરેક વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સુવિધા આપવામાં આવી છે, પરંતુ જલારામધામ અને આકાશદીપ વિસ્તારના રહીશો છેલ્લા દસ વર્ષથી પણ વધુ સમયથી ત્યાં વસવાટ કરી રહ્યા હોવા છતાં ભૂગર્ભ ગટરની સુવિધા આપવામાં આવી નથી, જેથી ગટરોના પાણી ખુલ્લા પ્લોટમાં અથવા રોડ રસ્તા પર છોડવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા જેવા કાર્યક્રમો આપવામાં આવે છે. આવા સંજોગોમાં ભૂગર્ભ ગટરનું મહત્વ ખૂબ વધી જાય છે. તેથી ભૂગર્ભ ગટરનું કામ સત્વરે ચાલુ કરવામાં આવે તેવી માંગ કરી છે. વધુમાં જણાવ્યું છે કે ગત વર્ષ સોસાયટીમાં પાણીની લાઇન નાખવા માટે સોસાયટીનો રોડ ખોદી નાખવામાં આવ્યો હતો, જે આજ સુધી રિપેર કરવામાં આવ્યો નથી. આથી પ્રથમ ભૂગર્ભ ગટરની સુવિધા આપવામાં આવે અને ત્યારબાદ સોસાયટીના સિમેન્ટ રોડનું નવીનીકરણ થાય તેવી રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ભરતભાઈ સિંગરખિયા, સામાજિક આગેવાન, પોરબંદર. આજરોજ અ, પોરબંદર મહાનગરપાલિકાના કમિશનર સાહેબને છાયા વિસ્તારની અંદર જે અગાઉ બિનખેતી થયેલી સોસાયટીઓ છે, જેમ કે જલારામ ધામ, ગોલ્ડન સોસાયટી, લીરબાઈ પાર્ક એક, બે, ત્રણ, આ વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી રોડ, રસ્તા, ગટરો, સ્ટ્રીટ લાઇટો નથી. સ્ટ્રીટ લાઇટો ન હોવાના કારણે સિનિયર સિટીઝનો રાતના સમયે મોટા મોટા ખાડાઓ હોવાથી પડી વાગી જવાનો સતત ભય રહે. સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવી નથી. ભૂ- ભૂગર્ભ ગટરનો વેરો વસૂલાત કરે, પણ આજ દી સુધી ભૂગર્ભ ગટર છે એની સુવિધાઓ આપવામાં આવી નથી. આજુબાજુ વિસ્તારની અંદર ભૂગર્ભ ગટરો આપી, પણ જ્યાં કાયદેસર બિનખેતી થયેલી જે સોસાયટીઓ છે ત્યાં આ લોકોએ કોઈ પણ સુવિધાઓ આપવામાં આવેલ નથી. એટલે વહેલી તકે તાત્કાલિક જો મહાનગરપાલિકા દ્વારા સુવિધાઓ આપવામાં નહીં આવે તો સ્થાનિક લોકો દ્વારા ગાંધી સિંધા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.